પંચમહાલ જિલ્લામાં ઘોઘંબા, ગોધરા અને દેવગઢ બારિયાના ટુકડા કરી ગુંદીને તાલુકો જાહેર કરવાની માંગણીનો વિરોધ. ઘોઘંબા તાલુકાના કેટલાક ગામડા વધારે ઓછા કરી ગુંદી ગામને તાલુકો બનાવવાની માંગને લઈ કેટલાક ગામડામાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ છે. ઘોઘંબા તાલુકાનું વિભાજન કરવામાં આવે તો રીછવાણી, દામાવાવ કે શિમલિયા કાટુ ગામમાં સ્થાન મળે તેવી લોક માંગ કરી છે. કેટલાક ગામડા આગેવાનો ઘોઘંબામાં રહેવા સંતુષ્ટ છે. સિમલિયા જિલ્લા પંચાયતના સરપંચશ્રીઓ અને વાવકુલ્લી જિલ્લા પંચાયતના સરપંચશ્રીઓએ ગામ લોકોએ સંમતિ ન આપવા અપીલ કરી હતી. ત્યારે આ વિસ્તારના જાગૃત નાગરિક એવા કમલેશભાઈ બારિયા તથા તખતસિંહ બારિયા દ્વારા વિરોધ પ્રદર્શન કરવાની વાત સાથે સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી અને ગામડે ગામડે મિટિંગનું આયોજન કરવામાં આવે એવો સંદેશ આપવામાં આવ્યો. ગુંદી ગામ કેટલાક લોકોને દૂર પડે અને ડુંગરિયાળ વિસ્તાર હોવાથી જવા આવવામાં વધારે અડચણ અનુભવતા ગુંદી ગામને તાલુકો બનાવવાની માંગણીને સખત શબ્દોમાં ગામ લોકો વખોણી રહ્યા છે.